નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે नमस्कार मित्रों तो बात करछु डीएवी इंटरनेशनल स्कूल अहमदाबाद अंतर्गत अवले एनटीटी એટલે કે નર્સરી ટ્રેન ટીચર્સ અને જે પીઆરટી ટીજીટી પીજીટી अंतर्गत अवले વિવિધ શિક્ષકો તેમજ કાઉન્સેલર अंतर्गत अवले ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત છે એકેડેમિક સેશન 2026 27 માટે ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ અમદાવાદ ઇન્વાઇટ્સ ઓનલાઈન એપ્લિકેશન ફોર ડીએવી recrruitment test ડીએવી cbdt જાન્યુઆરી 2026 ફ્રોમ 9 ઓક્ટોબર 2025 થર્સડે ટુ થર્ટી ફર્સ્ટ ઓક્ટોબર ટુ થાઉઝન ટ્વેન્ટી ફાઈવ ફોર વેરિયસ ટીચિંગ એન્ડ નોન ટીચિંગ એન્ડ અમદાવાદ ગુજરાત જે હેડ ઓફ વોડાફોન કોર્પોરેટ રોડ એડ અદાણી વિદ્યામંદિર મકરબાઈ અમદાવાદ ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇકોનોમિક્સ હિસ્ટરી પોલિટિકલ સાયન્સ સોશિયોલોજી સાયકોલોજી ટીજીટી એટલે કે ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર્સ સંસ્કૃત મેથેમેટિક્સ સાયન્સ સોશિયલ સાયન્સ પ્રાઇમરી ટીચર્સ ગુજરાતી આર્ટ ડાન્સ લાઇબ્રેરી ગ્રેડ ટુ માટે તેમજ નર્સરી પ્રી પ્રાઇમરી ટીચર્સ प्री प्री पीआरटीज काउंसलर वेलनेस टीचर्स की जगह मित्रों एलिजिबिलिटी एज पर डीएवी सीएमसी स्टेट सीबीएससी नॉर्म्स प्राण ग्रेज्युएट पॉस्ट ग्रेजुएट और इक्विवेलेंट विथ बी एड फ्रॉम रेकग्नाइज यूनिवर्सिटी इंस्टीट्यूशन विथ मिनिमम स्कोर ऑफ फिफ्टी परसेंटेज प्रोफेशन ऑफ टीचिंग इन इंग्लिश मीडियम एंड नॉलेज ऑफ कंप्यूटर एप्लीकेशन सीटेट एस्ट क्वालिफिकेशन मैंडेटरी फॉर टीजीटी पीआरटी पोस्ट कैंडिडेट्स कैन अप्लाई फॉर वन पोस्ट ओनली यूजिंग देयर ओन रजिस्टर्ड मोबाइल नंबर फॉर द सेंट्रलाइज ऑनलाइन सीबीटी रजिस्ट्रेशन फॉर्म विजिट द डीएवी रिक्रूटमेंट वेबसाइट એચડીવી સ્લેશ ડીએવી રિક્રુટ ડોટ ડીએવી સીએમસી ડોટ જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે જેમાં તમે જોઈ શકો છો પહેલા ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો ત્યારબાદ પ્રિન્ટ આઉટ જે કઢાવીને અને ત્યારબાદ નિયરેસ્ટ જે નજીકની ડીએવી જે સ્કૂલ છે મિત્રો ત્યાં એલોંગ વિથ ઓરિજિનલ ટેસ્ટિમોનિયલ્સ ફોર વેરફિકેશન બિફોર ટ્વેન્ટી સિક્સ નવેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ ત્યારબાદ મેન્ડેટરી ફોર ફાઇનલ એપ્રુવલ એન્ડ સબમિશન ઓફ એપ્લિકેશન ફોર્મ આફ્ટર ફાઇનલ એપ્રપ્રુવલ ઓફ સબમિશન ઓનલાઇન સીબીટી એક્ઝામ ફી ટુ બી પેડ વિદિન સેવન ઓફ એપ્રુવલ એન્ડ સબમિશન લોગ ઇન ટુ એચડીપી જે વેબસાઇટ આપેલી છે એલિજિબલ કેન્ડિડેટ કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટનું આયોજન કરવામાં આવે રિગાર્ડિંગ સેન્ટર સિલેક્શન એડમિટ કાર્ડ એટસેટ્રા વિલ બી અપડેટેડ ઓન ડીએવી રીક્રુટમેન્ટ વેબસાઇટ એચડીપી જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાં તમારે રેગ્યુલરલી ટાઈમ ટુ ટાઈમ વિઝિટ કરવાનું રહેશે મિત્રો ધોઝ વુ કોલિફાઈન ડીએવી શેલબીડ એલિજિબિલિટી કાર્ડ પીએસસી અને આફ્ટર પીએસસી તમે જોઈ શકો છો ડીએવી જે ડીએવી સ્કૂલ છે મિત્રો ત્યાં તમને ડેમો ઇન્ટરવ્યુ ફાઇનલ રાઉન્ડ માટે બોલાવવામાં આવશે અને ફાઇનલ સિલેક્શન વિલ મેડ ઓન ધ બેઝિસ ઓફ ડેમો ઇન્ટરવ્યુ હેલ્ડ ઓન ધ રિસ્પેક્ટિવ સ્કૂલ્સ ટુ એપ્લાય નો મોર ડીએવી રિક્રુટમેન્ટ પ્રોસેસ સીબીટી કેન્ડિડેટ શુલ બી વિઝિટ વેબસાઇટ એચડીપી સ્લેશ ડીએવી રીક્રુટ ડોટ ડીએવી સીએમસી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે મિત્રો ત્યાંથી તમે ઓપન કરીને વધુ માહિતી મેળવી શકશો તો તમે જોઈ શકો છો ડીએવી ઇન્સ્ટિટ્યૂશન વેસ્ટર્ન રિજન અંતર્ગત ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ માટે જે અમદાવાદ ખાતે ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલ માટેની આ ભરતી માટેની જાહેરાત ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય